સાપુતારા ઘાટ માર્ગમાં લક્ઝરી બસ પલટી, બે બાળકોના મોત. સાપુતારાના સહેલગાહે આવેલા ચોક બજાર સુરતના પ્રવાસીઓને સાપુતારા માલેગાંવ રાષ્ટ્રીય ધોરીમાર્ગના યુ ટર્નમાં લક્ઝરી બસના ચાલક દ્વારા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ પલટી હતી. બસમાં સવાર બે બાળકોના મોત નીપજ્યા હતા. સાપુતારા માલેગાંવ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર યુ ટર્નમાં બાપા સીતારામ ટ્રાવેલ્સ નંબર GJ 05 BT 9393 ઉધનાથી રવિવારે સાપુતારાની સહેલગાહે આવ્યા હતા. તેઓ સાપુતારાના જોવાલાયક સ્થળો જોઈ સાંજે 6 વાગે સુરત જવા રવાના થયા હતા. તે દરમિયાન સાપુતારાથી 2 કિલોમીટર અંતરે આવેલ બસ ચાલકે ઓવરટેક કરવાની લહાયમાં સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેને લઈને બસ નજીકની સંરક્ષણ દિવાલ સાથે અથડાઈ દિવાલ નજીક પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં બસમાં સવાર સુરત ગોપીપુરા મોમનવાડના 7 વર્ષીય અતીફા અશફાક શેખ અને 3 વર્ષીય ઉમર અશફાક શેખનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. વધુમાં બસમાં સવાર 22 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ થતાં નજીકના શામગહાન સીએચસી ખાતે સારવાર અર્થે લઈ જવાયા હતા, જ્યારે અન્ય 33 જેટલા મુસાફરોને ખાસ ઈજા ન થતાં એક બસમાં પરત સુરત રવાના કરાયા હતા. આ બનાવના પગલે રવિવારે ભારે ભીડ હોવાથી પ્રવાસીઓ મદદે દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં સાપુતારા પીએસઆઈ એનઝેડ ભોયાને જાણ થતાં તેઓ સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી જઈ ઈજાગ્રસ્ત મુસાફરોને 108 પોલીસ વાન, ખાનગી વાહનોમાં શામગહાન સીએચસી ખાતે ખસેડવામાં આવ્યા હતા. અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે ઘાટમાર્ગની નીચે 500 મીટર ઊંડી ખીણ છે. જો આ બસ ખીણમાં પડી ગઈ હોત તો ભાગ્યે જ કોઈનો જીવ બચે તેમ હતું. મળતી માહિતી મુજબ બસ સંરક્ષણ દિવાલને અથડાઈને પલટી ત્યારે બસના પાછળનું ટાયર દિવાલ નજીકની એંગલ સાથે લાગતા ત્યાં જ અટકી ગઈ હતી, જેને લઈ બસ ઊંડી ખીણમાં ખાબકતા બચી ગઈ હતી.